તો હેલો ટી ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. ઘણા દિવસ એટલે મતલબ કે 1.5 મહિના પછી બ્લોગ બનાવ્યો છે. ચમકો બ્લોગ બનાવ્યો તો ટાઈમ નહોતું અને મારે થોડું કામ હતું ઓર્ડરનું, કેમ કે અત્યારે સિઝન ચાલુ છે એટલે ઓર્ડરનું મારે બહુ જ કામ હતું, એટલે એ કારણે બ્લોગ ના બનાવતો. અને બીજું કે પૂજા ત્યાં હતી પિયરમાં, એટલે બ્લોગ ના બનાવતો, અને ઘેર માણસો થોડા ઓછા હતા એટલે એ કારણે બ્લોગ ના બનાવતો. તો આજે બ્લોગ સ્ટાર્ટ કરી દીધા છીએ. તો અત્યારે જો ગાઈસ, આપણે એડિટિંગ ચાલુ કર્યું છે, જુઓ. તો અત્યારે સાહિલભાઈ આવી ગયા છે. હે સાહિલભાઈ, Good morning Viram.
Good morning.
Good morning Sahil.
Good morning.
તો ચલો ગાઈસ, હવે આપણે જઈએ છીએ નીચે, જેમ કે બધા નીચે છે. મમ્મી તો બધા જઈએ નોકરી, પપ્પાને આજે લગભગ જવાના છે મામેરામાં. હર્ષમિકાજી સર, ગુડ મોર્નિંગ પૂજા.
Good morning.
શું કરો?
હું કચરા પોતું કરું.
તો ગાય જો પપ્પાને કોક કરી છે અને ઘરમાં કોઈ હોય નહીં લાગતું નહીં, તો કચરો બચરો વળી જશે અત્યારે સવાર સવારમાં. જમના જઈ જમના જમના લગભગ નાવાજી લાગે. જમના નાવાજી હે? નાવાજી જમના. તો જો ગાય, જમના નાવાજી છે. અને જો ગાય, અમારામાં જે જોબુ છે આ એનું વાહન ધોવા. ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
Good morning Jamna. પપ્પા ચંપલ ધોવાથી
મોમેરામ.
મોબાઈલ જવાથી તો બૂટ પહેરી જાઓ કીધા.
બુટ એ કાલે પહેર્યા હતા.
એવું.
આ શું બેહવાનું બેહવાનું કરવું હોય ને મોજમાં, એટલે બૂટ પાછા કાઢવાનું પહેરવાનું.
હમ. એ સાચું.
ના, ચંપલો તો ફટ લઈને કાઢીને તો બેસી જવા થાય ને, એમાં વાર ના થાય.
હમ. તો જો ગાઈસ, અત્યારે તો અહીં જોબુ ચેવા આવી ગયા છે.
બિન સિઝન અમારે વહેલા આવી જાય. આહાડા
હા, બિન સિઝનના જોબો આવી ગયા છે વહેલા.
અષાઢી આહાડા આવી જાય વહેલા.
હાડે વહેલા જોબો આવ્યા છે.
આખા ગામમાં નહીં આવે ને અમારે આવી જાય.
તો થોડો આપણે વહેલા ઉડી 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 જાય એવું કેવું, આપણે વહેલા ઉડી જાય જોબુ.
ઓલી જ ને.
તો જો ગાઈસ, પૂજાના જોબુ ખાવા છે, જમના ઉપર ચડી છે જોબુ લેવા માટે. તાર ખાવા છે સુવાની?
હા.
કરી લે. તો મોટા મોટા જોબુ ને પૂજા.
આવો આખું બ્લેક હોય ને એવું ઉતારો. બ્લેક બ્લેકમાં માલ નહીં આવ્યો અત્યારે.
હા, તો એ હજુ વરસાદ પડશે ને, સિઝન ચાલુ થશે ને જોબુની, ત્યારે જ આવશે પૂજા.
આ ક્વોલિટીમાં બીજો કોઈ કલર કરો.
એ કામ કરો, એ કામ કરો, પણ લીલા આપી દો, લીલા.
ના, બીજો કોઈ કલર કરો આમાં. ના, એક બ્લેક હે
અને એક બ્રાઉન બ્રાઉન ટાઈપ અને લીલો.
બ્રાઉન ગ્રીન.
તો ગાઈસ, પપ્પા તૈયાર થઈ ગયા ને? પપ્પા, ચોકન જવાનું હોય?
મોમેરામ ધર્મોળા ચોણસના
મોમેરા ધરમોડા જવાનું હોય. કેટલા વાગે પાછા આવશો?
મમ્મી તો ફરજી જાય ફોન આવે
ફોન આવે જતા ફોન. તો ગાઈસ, આજે પાછો અમારો ઓર્ડર છે વપરા, તો હું અને બીજા બીજાના જઈશું. આજે છોકરી પક્ષમાં ઓર્ડર છે અમારો, તો અત્યારે અમે જઈએ.
હેલો, આ તૈયાર થઈ ગયો. હા, જો આ રમેશલા થઈ અમે આવીએ.
લેડો બોલાવો.
તો ગાઈસ, અમે બોલાવવા માટે આવી જાય છીએ.
રમેશાનો બે આવીએ. હો.
તો આપણે પપ્પાને તો નીકળીએ છીએ.
હલો, આ મોમેરાની તૈયારી કરીએ.
તો ગાઈસ, જો આપણે નહીં ધોઈ રેડી થઈ ગયા છીએ, એકદમ રેડી. કપડાં બપડા પહેરી દીધા અને પૂજાને પણ તૈયાર થઈ છે હવે. તો હવે આપણે વિજય આવે છે એટલે આપણે નીકળીએ છીએ ડાયરેક્ટ જ ઓર્ડરમાં. વપરા ગામમાં જવાનું છે. બેગ તૈયાર કરી દીધી, પાવર બેગ પણ લઈ લીધું, ચાર્જિંગ થાય છે ફોનમાં. તો વિજય આવે એટલે આપણે નીકળી જઈએ. તો ગાઈસ, ઘેરથી અમે નીકળી ગયા છીએ ઓર્ડરમાં જવા માટે. હું અને વિજયભાઈ બે જણા. વિજયભાઈ આવી ગયા છે. પલ્સર નીકળી ગયા છીએ આપણે અત્યારે. તો ત્યાં જઈને આપણે મળીએ. ફાઇનલી અમે પાર્ટીના ત્યાં પહોંચી ગયા છીએ વપરા. કેવું રહ્યું ભાઈ બાઇકના અંદર? ઓમ મજા આવી ગઈ ગાડી બેહવાની કે ભાઈ?
ગાડી લાયા તો સારું હતું.
સમય સમય ઉપાય કરી રહી, સમય સંજોગની વાત છે ભાઈ, હજુ કોઈ નક્કી નહીં. ભાઈ, અત્યારે અમે આ છીએ ખેતરમાં, બધું આયોજિત રાખેલું છે, લગ્નને બધું ખેતરમાં છે. અને અત્યારે અમે આવી ગયા છીએ 10 વાગ્યે. પાર્ટી એમ કહેતા કે તમે 8 વાગે આવજો, પણ અમે 10 વાગે આવ્યા તો પણ તૈયાર નહીં થયા. એમનો રિવાજ એવો છે કે જાણ આવવા પછી અમે તૈયાર થશું. તો અત્યારે નવરા બેસીએ છીએ આટલા. હવે બેહતા હવે આપણે વળી એ સમય આવ્યા છીએ મમેરું વધારવા માટે. તો રેડી થઈ ગયું છે, પછી આવશે જોન. તો બીજું પણ શૂટિંગ કરી છે. તો જમણવાર ચાલુ થઈ ગયું છે, તો હું અને વિજયભાઈ વહેલા ખાઈ લઈએ છીએ, પછી આપણો કામકાજ ચાલુ કરીએ. શું એવું ખાઈને કામ ચાલુ કરી દઈએ આપણે. ભાઈ, તમારે તો જવું પડશે હવે સ્પેશિયલ. ના ચાલે યાર, અમે તો ફોટા પાણી આવતા રહે, પણ તમારે જવું પડે. બતાવજો, અમારા વિજયભાઈ જોર આવે છે ને તે વ્હાઇટ એંગલથી લઈ રહ્યા, ઝૂમ આઉટ કરીને. આ ખોટું પડે ભાઈ, અમે તમને નહીં બોલાવીએ પછી. ગરમી બહુ પડે.
તો ગાઈસ, સોરી બધી બધી પટી ગઈ. હવે બેઠા છે શોર્ટને પટાઈ પાસે વિદાય કરી અમે જઈશું હવે ઘેર થોડી વારમાં. ગાઈસ, હવે વિદાય થઈ ગઈ છે. આ વિદાય પટાઈને આપણે નીકળી જઈશું ઘેર. આજ તો થાક જબરજસ્ત લાગ્યો છે, ચમ કે તાપ બહુ પડ્યો, બફારો બહુ મારે, વરસાદ નહીં એ કારણે. રોવા હેડો હવે.
એટલે રોઈ તો પેમેન્ટ અટકાવશે, શું કરવા? તબિયત બગડી જાય મારું. અત્યારે હવે તબિયત સારી નહીં, કાલે આવજો.
એ બધું અમારે જોવાનું, પેમેન્ટ આલી દેવાનું, પટી જાય એટલે.
મજૂરી કરી છે મારે.
ફાઇનલી આપણે વિદાય વિદાય પટાઈને હવે અમે નીકળી ગયા છીએ ઘેર જવા માટે.